નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એ જાહેરનામું છે ગણેશ ઉત્સવને હવે 3 મહિના બાકી રહ્યા છે માંડ, ત્યારે એ પહેલા જ પોલીસ કમિશનરે આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. મારા કેમેરામેનને કહીશ પહેલા તો આ જાહેરનામું બતાવે, કારણ કે જે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 સર્વે ક્રમાંક 46ની કલમ 163ની અન્વયે કાઢેલ આ જાહેરનામું. Vadodara શહેરના દર વર્ષે ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. લગભગ Gujarat ની જો વાત કરીએ, મહારાષ્ટ્ર બાદ Vadodara નો પ્રથમ ક્રમાંક આવે છે આ ગણેશ ઉત્સવમાં. ત્યારે હવે 3 મહિના માંડ બાકી છે, 9 ફૂટથી વધારે મૂર્તિ ન બનાવી શકાય તેવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે મૂર્તિકાર અનિકેતભાઈ મિસ્ત્રી છે, તેમની સાથે સીધા વાત કરીશું. મિસ્ત્રી સાહેબ, શું કહેશો, દર વખતે આવા પ્રકારના જાહેરનામા બહાર પાડવામાં આવ્યું, શું માનવું છે આપનું?
પહેલાં તો જય ગણેશ. દર વખતે આવી રીતે જાહેરનામા બહાર પડે છે અને ત્યારબાદ પછી એકબીજાને મળીને કંઈક સોલ્યુશન આવે છે. તો આ વખતે પણ ઓર્ડર તો દર વર્ષના જેમ લઈ લીધેલા છે બધા જ મૂર્તિકારોએ, કારણ કે સમય ઓછો હોય એટલે બેઝિક તૈયારી લોકોએ કરી દીધી છે. ઇવન મહારાષ્ટ્રની અંદર પણ વર્કશોપ ખુલી ગયા છે, ત્યાં ચાલુ કરી દીધું છે લોકોએ. એવી રીતે અહીંયા પણ સુરત, વલસાડમાં પણ લોકોએ થોડું થોડું કામ ચાલુ કરેલ છે, પણ અહીંયા પણ થોડું કરેલું છે લોકોએ. હવે અત્યારે એકદમ જ આ પરિપત્ર આવ્યો છે, તો એના અનુસંધાનમાં જે મંડળ જે રજૂઆત કરે ને અમે એ પ્રમાણે કામ કરીશું.
અનિકેતભાઈ, સવાલ એ છે કે 9 ફૂટની માત્ર પ્રતિમા રાખવાની, ચાહે પીઓપીની હોય ચાહે માટીની, તો આ પ્રકારનું જે પરિપત્રમાં બહાર લખીને આવ્યું છે, શું માનવું છે આપ? જો જાહેરનામું વહેલા પાડી દે, લગભગ 6 મહિના પહેલા બહાર પડ, તો તમે ઓર્ડર ના લો. અત્યારે તો તમે ઓર્ડરો લઈ લીધા છે.
ઓર્ડર લઈ લીધા છે એટલે ગયા લગભગ કેટલા વર્ષોથી આવું ચાલતું આવ્યું છે. પછી લાસ્ટ ટાઈમ પર મુમેન્ટ પર કે છે તમને આટલા પરમિશન આપીએ છીએ અમે, આ રીતે વિસર્જન કરજો, આવી રીતે કરજો, એટલે એ રીતે બધા મંડળો પોતપોતાની રીતે બધું કરતા જ હોય છે. પણ અત્યારે સમય ઓછો રહ્યો છે અને એની અંદર ફરી પાછું આવું રીતનું છે, એટલે સમય બગડે અને એવું બધું છે. અત્યારે ટાઈમ ઘણો ઓછો છે.
અનિકેતભાઈ, તમે જ્યારે ઓર્ડર લેવામાં લોકો આવતા હશે, ગણેશ મંડળોના પ્રમુખો અહીંયા આવતા હશે, લગભગ 4-6 મહિના પહેલા જે લોકો આવી જતા હશે ને તમે ઓર્ડર પણ લઈ લો, એવા કેટલા ઓર્ડર છે કે 9 ફૂટની ઉપરના હોઈ શકે છે?
9 ફૂટથી ઉપરના લગભગ 10થી 12 ઓર્ડરો મારા ત્યાં જ લગભગ હશે. 10 એક ઓર્ડર તો ખરા.
તો
ટોટલ 20-22 મૂર્તિ હોય છે મારી, વધારે નથી હોતી, પણ એમાં 8-10 મૂર્તિ મારી મોટી હોય છે ભાઈ.
પણ એ તમારા જે પણ ગ્રાહકો, જે મંડળના પ્રમુખો છે, તો દર વર્ષે તમારી પાસે જ બનાવતા હોય, એ બીજે ક્યાંય નથી જતા હોય, તો હવે એ લોકોને અસમંજસ આવશે અને તમને પણ અસમંજસ આવશે.
એ દર વર્ષે ફિક્સ જ છે, ફિક્સ જ. હા, એટલે એ લોકોને પણ હવે જાણ થઈ ગઈ હશે અત્યારે, એટલે એ લોકો પણ મળવા આવશે આજકાલમાં. એટલે એનું સોલ્યુશન એ રીતે એ લોકો કરશે અને જે રીતનું કરવાનું હશે એ રીતે કરીશું અમે.
એટલે દર વર્ષે આપણે પછી આપણે નેતાઓના આજીજી કરવાની, બધાને આજીજી કરવાની, એટલે
હા, એ તો એમને મળવું તો પડે ને, તો જ થાય ને, એના વગર થાય નહીં.
પણ આ પ્રકારનો એટલે ક્યાંક ને ક્યાંક તમને હેરાન કરવાના તો પ્રયત્નો છે જ.
એ તો વર્ષોથી જે કરતા આવ્યા છે એ રીતે બધું ચાલે છે અને એ રીતે કરવાનું, બીજું શું.
તો હવે જે તમારી મૂર્તિઓ છે, 10 થી 12 ઓર્ડરો છે, 9 ફૂટને ઉપરના ઊંચા, તો એનો ખર્ચો કોણ ભોગવશે? તમારે જ ભોગવવાનો.
એ તો અમારે જ ભોગવવો પડે, કારણ કે કામ ધંધો ખાલી અમે એકલા જ કરીએ છીએ, બીજા બધા દુનિયામાં નથી કરતા. એટલે જે બી કંઈ ખોટ જાય કે કંઈ બી જાય તો અમારે જ ભોગવવું પડે છે.
તો હવે શું, હવે 3 મહિના રહ્યા છે, લગભગ 100 દિવસનો કે 90 દિવસનો આ સમયગાળો છે, હવે શું થશે આગળ?
હવે જે કામ નક્કી કરેલા છે એમાં બધું કટોતી થશે. ધારો કે કોઈ મોટી નાની કરવાનું કીધું હોય તો એને કહીશું, ભાઈ અમે આટલા મુદતની અંદરમાંથી આટલું જ કામ થશે, એનાથી વધારે નહીં થાય. એટલે એવું રીતના બધી અમે બી આગળ એ લોકોને જણાવીશું મંડળોને કે અમારાથી જે નક્કી કરેલ છે એ કામમાં થોડો કપાત આવશે અને ઓછું કરવામાં આવશે, એ તમારે ચલાવી લેવું પડશે.
તો અનિકેતભાઈ, જે પ્રકારે તમે વર્ષોથી Vadodara માં ખ્યાતનામ નામ ધરાવો છો મૂર્તિકાર તરીકે, તમારી પાસે પણ અનેક કારીગરો અહીંયા કામ કરતા હશે, એટલે તેનામાં પણ આ સીધી આર્થિક અસર પડી શકશે.
પરિસ્થિતિ આવવાની જ છે, કારણ કે એમાં અમુક માણસો અમે બહારથી બોલાવતા હોય છે અને બાકીના તો અહીંના Vadodara ના જ હોય છે, પણ Vadodara નાથી બહારના થોડા માણસો આવતા હોય છે, એટલે એમને અમારે પછી ના બોલાવાય એટલે એમને બિચારાને બીજું કંઈક વ્યવસાય કરવો પડે, એટલે એમને તો તકલીફ થવાની છે.
એટલે માનો છો કે આડકતરી રીતે હેરાન કરવાનો પ્રયાસ છે?
એવું તો મારથી કેવું છે કહેવાય, એ તો હવે <laughs> દુનિયા છે, બધું ચાલ્યા કરે છે, કરવાનું બીજું શું.
પણ સારું, હવે શું આજ હવે તમામ જે બીજા મંડળો આવતા હશે જે મૂર્તિ, તો એ લોકોને શું તમે કહેશો કે ભાઈ આ પ્રકારનું?
હવે જે મંડળ આવશે, જો કે ઓલરેડી મારા ફિક્સ જ છે વર્ષોથી, તમે જોતા હશો Vadodara માં મારી લિમિટેડ જ મૂર્તિ હોય છે. અને ત્યારબાદ બી અત્યારે મૂર્તિકારોને બધી જાણ થઈ ગઈ છે અને હવે શું કરવું એ પાછી અમે ફરી મિટિંગ કરીને વિચારીને મંડળોને જણાવીશું કે ભાઈ હવે નાની કરવાની છે, આમ છે તે, એવું લોકોને જણાવીશું. એટલે એ લોકો શું રજૂઆત કરે છે એના પર નિર્ણય છે એવું.
તો આ હતા મૂર્તિકાર અનિકેતભાઈ મિશ્ર. તેઓ કહી રહ્યા છે કે દર વર્ષે આ પ્રકારના જાહેરનામા બહાર તો પડે છે, ત્યારબાદ વાટાઘાટો કરવામાં આવે છે, નેતાઓને આજીજી કરવામાં આવે છે, તમામ લોકોને સરકારી અધિકારીઓને આજીજી કરવામાં, ત્યારબાદ Vadodara માં ગણેશ ઉત્સવ પછી ધીમે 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 આ ધામધૂમપૂર્વક ઉજવાય છે. પરંતુ આ જાહેરનામું ફરી એક વખત મારા કેમેરામેનને કહીશ કે બતાવવાનો પ્રયત્ન કરે, કારણ કે આપ જુઓ કે આ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે શ્રી ગણેશજીની માટીની મૂર્તિ બેઠક સહિતની 9 ફૂટ કરતા વધારે ઊંચીની બનાવવા સાથે વેચવા, સ્થાપના કરવા તથા જાહેર માર્ગ ઉપર પરિવહન કરવા ઉપર તમામ માટી પીઓપીની મૂર્તિઓની જે વિસર્જન કરવા તળાવમાં કરવાનું રહેશે. એટલે આ 9 ફૂટની જ મૂર્તિ બનાવી શકશે, આ પ્રકારનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમારે પોતાની સાઇન સાથેનું આ જાહેરનામું ગઈકાલે સાંજે મીડિયાના ગ્રુપમાં જાહેર કર્યું છે, એટલે કે વિશેષ શાખા તરફથી આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પરંતુ આ એમ કેમ પ્રકારે ક્યાંક આ તમામ લોકોને, જે ગણેશ મંડળના પ્રમુખ હોય કે પછી મૂર્તિકારો છે તમામ, આપ જુઓ કે અનિકેત મિસ્ત્રી જે પ્રકારે કહી રહ્યા છે કે આ વાટાઘાટો થશે, 3 મહિના સુધી આ ચાલશે ને તમામ અમારે તમામ મંડળોને સાથે રાખીને ચર્ચાઓ કરવાની, નેતાઓની આજીજી કરવાની, નેતાઓ વચ્ચે પડશે, ક્યારે પડશે, ત્યારે હવે જોવાનું રહ્યા. 3 મહિના બાકી રહ્યા છે, હજુ ગણેશ મંડળોના પ્રમુખો પણ આવશે અને તેઓ ચર્ચાઓ કરશે, મિટિંગો કરશે. પરંતુ ક્યાંક આ જે Vadodara ની આ જે ઓળખ ધરાવતો આ મોટામાં મોટો તહેવાર ગણવામાં આવે છે ગણેશ ઉત્સવ, તેમાં પણ હવે ક્યાંક ગ્રહણ લાગ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.